હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
એમ ના વગાડે તને આવડતું નહીં કહું લાય.
વગાડજે. એ મને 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 પકડ પકડ લુખા.
જોયું? ના મળે પેલો મારો વાળો.
બતાવી.
ના મળે પમા બતાવું પડ્યું કેવું આગળ જોજો.
અરે બતાય ને યાર, મજા આવે છે. પણ હવે તો જોઈ રહી જો.
હા ને ના મળે કોઈને, કોઈને ના મળે.
અરે લે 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 કાકડી લાય.
ભલો આલુ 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 લે.
પીપળી લાય.
તો જઈ લે, તો જઈ લે લુખા લે લે મારી તો લે
લુખા લુખા લે લુખા.
લે લે લે.
તે
આ
આ હના બખાડા છે આખો દારો પૂરા મારા પાના જો પૂરા. આ હના બખાડા છે આખો દારો ઊંઘવા નહીં જતા.
નટુ કાકા તમે યાર હું વચમાં આવી જાઓ, રમવા દેતા નહીં.
એટલે હું તંબુરો ઊંઘવા નહીં જતા આખો દારો તમે તો.
એ નટિયા ભોડારા, છોકરાને રમવા દે.
એટલે હું તંબુરો અને મારે એક તો તાવ આવ્યો છે અને દોઢે પાસે પીપુડી વગાડો તો વધારે માથું ચડી જાય યાર.
કલે મારે લે.
પણ તને ખબર નહીં, આપા ચેવું રમતા હતા, ચેટલા ઝઘડા થતા હતા ખબર ને જનપણમાં?
હા
રમવા દેવા પડી.
અલ્યા પણ રમવાની ના નહીં, રમી તોય હારું, પણ આ તો બાઘીએ છે પા.
અત્યારે છોકરા રમવા દે, ખબર ને અત્યારની ચેવી પબ્લિક ચેવી થઈ જાય, ફોનમાં ફોનમાં ધ્યાન આપી એના કરે.
વગાડ લે, વગાડ વગાડ તાર વગાડ વગાડ કહું છું વગાડ.
મને વગાડ તું વગાડ
પીપુડી નો મને તો શોખ બહુ છે, પણ પીપુડી હું એ પેલા બહુ વગાડતો તો.
વગાડી છે ને તાતા રમવા દો.
હોવે કશો તો રમી એનો હતો ને, પણ બાઘી જ્યાં તો કઉ છું.
અહીંયા અહીંયા અહીંયા.
એ તો આપણે જનપણમાં ઝઘડા થતા હતા, ક્યાં કરી યાર જ્યાં જ્યાં ઝઘડા તો.
એ લાય હું વગાડું, લાય
એ તો વાત સાચી છે.
હા, મારે થોડું કોમ હતું.
લાય લાય વગાડું વગાડ વગાડ.
લાકી એક વાર ના હોય તો લાકી હું એ વગાડું.
આવડા તમને વગાડતા આવડા
લાય તો ખરા તું એ તારો
શીખવાનું જોઈએ, ઓમ કરીને ઓમ વગાડવાનું.
ત્રીજી વાર ને જોતે જોયું ને એટલી તો મેં જોઈ હતી કહું.
એ વાત સાચી હો.
એ ચાંદ પછી જોકો પકડજે પાછું મને વરગાડી નહીં તારા મનમાં.
લ્યો વગાડો, હું જોઉં હેડજો. લાવ પકડું ધોકો. ના વળગાડું નટુ કાકા. અરે જબરું વગાડી નટુ કાકા,
એ જો જો આ વિડિયો પીવી તમે આવું થાય છે.
જબરું વગાડી. હા ઓહો
જોજાને વખતું બીજા ગામમાં સંભળાય નટ્ય વગર એટલે
એ વાત સાચી. વગાડજો.
વગાડ. એ આ વાંચ્યું, આ વાંચ્યું, આ વાંચ્યું, એ વાંચ્યું.
આ વહી ગયું, આ વહી ગયું, આ વહી ગયું,
તો તંબુરા મેં નહીં હતું ઓપોય.
આ વહી નટુ બાપા જબરું વાગે છે હો.
વગાડ વગાડ. એ હે
એ હે સાગર પીપુડી વાગતી નહીં.
હા હા, અલ્યા હું થયું નટુ કાકા? પીપુડી ફસાઈ જાય. અલ્યા તારી ડખા કર્યા. ઉભા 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 ઉભા, બોલજો. ફસાઈ જાય.
એ સાગરિયા હું થયું આન?
હા, આ પીપુડી ઘણી ગયા છે, જોયું નહીં?
હા
બે સુવામેલું ના આવે તો.
ઉભો તો બાપા બોલી ઉભો.
હા, જલ્દી બોલાય, જલ્દી બોલાય, જલ્દી જલ્દી બોલાય, જલ્દી.
અહીંયા જલ્દી.
એ હરી જાય છે. ના લે બોલજો. અલ્યા પીપુડી ગળી ગયા.
શું થયું?
સાગર લાગતી નહીં.
હા, તે જોઈ વાઘા ગળી ગયા છે, જોયું નહીં?
બોલજો. ના પાડી કે છોકરો ના બોલશો. થયો ને પીપોઈ ફસાઈ જાય ને.
એ ઉભા ગરદ મેલું પગ ઓકાનામાં કાઢું. બે બે કરતા બે. અલ્યા તારી અંદર કે જાય કોઈ ને હર
નીકળી
ને બોલજો.
લે બોલજો.
જોયું
પતી ગયું.
શું કેવું લે, ઓપરેશન કરાવવું પડશે મને તો એવું લાગે.
વાપર છે
ભાઈ, એ ના વગર ના થાય.
કે જાય ભાઈ. અમે ભાઈ આડી આડી જો.
હા
લેવાના તે દક્ષિણા જોઈ લઈ લે હેડજો.
ઉભા નટુ કાકા કરજો. આટલા ફસાઈ જાય.
હા, લેડો ટેન્શન ના લેવા કાઢીએ.
ઓ ઘેર લઈ લી.
હો નટુ કાકા.
હા, પાણી બોણી થઈ ગયું, હવે નહીં નાખવા દે. પછી ઠંડીનું નાહવાની હા હારું કોઈ મજા આવતી નહીં. ના ટાઢવા છે એટલે કશું ચાળ આવતો નહીં નાહવાનો. રૂમાલ લઈ આવવા દે. હા, આ ટાઢી પડે છે નાના. એ જો
બિહાર બિહાર મળી પેલા બિહારો ને યાર.
એટલે અમુક કીધું પીપુડી ચો વાંચી લ્યા.
બિહાર
શું થયું લ્યા?
નટુ કાકા ના આટલા પીપોઈ બેસી જાય.
બોલજો, બોલો બોલજો રવા બોલજો.
એવું
જો
જો જોયું
ઓહો, મને ખબર હતી કીધું આ ના એનો નાટક જો ચો આમાં ઉતરાણ આવે એટલે વાગવા ચાલુ થયું.
કેવું કરી છે?
સગનલાલ છોકરો રમતો હતો ને તેના ધમકાવા જાય છોકરો
હા,
તાન
એના રમશે.
બતાવજો નતું કાકા. ઓહો, વાત તો સાચી છે. આમાં બાબુલાલ, બાબુલાલ જોવું હોય તો નવું નાટક આવ્યું. જલ્દી. હા, નટિયો નાના ભવાઈ કાઢી છે જોવો તાન.
એ નટિયાની તો રોજ નહીં પવાય છે. શું થયું છે તે?
અલ્યા નટિયા એ પીપુડું ગોઘરા ફસાયું છે, જોવા કી બોલજે નટિયા. હા, જો જો તાન પોપટ જેવું બોલે છે ને.
અવાજ થઈ ગયો છે. ના હોય તો બહુ માર ના ને હડી જા બહાર.
નટુલાલ લાવો તો લાવો ના આ ના ના શું કહેવાય ને
પકડ.
ઠોકો ઠોકો.
તો જે કેવું હોય ઠોકાવાનું કર ના હતા.
આ વળી પેલું બળજાનું ના ના શું કહેવાય પેલું રોજ્યું ધૂળી જેવી ખખરે છે જોઈએ
સગનલાલ
સગનલાલ દેવાય નહીં વાગ.
ચમ ને ચમ પીપુરું કાઢવા તો બધું કરવું પડે. ના ના
એ રીતના પીપુડી ના ને હરે
જો
તાન બાબુલા ચેતા ને એ છોકરા તમે જતા બખા કર્યા આગળ.
તો આટલો કોઈ ગરદો મેલી પેલા આત્માનો
ગરદા મેલ્યા મીએ કેટલા મેલ્યા
તમારે ના મેલાયા તો મારી નાખો પેલા આત્માનો અમને સારું આવડે છે આવું તો
હા તાન આત્મા અમને ના આવડે. લાવ હું ના તો કાઢું.
ક્યાં
નહીં મેળાવે લ્યા, તમે મારી નાખ્યો ને.
બાબુલાલ ઉતરણ આય ને આમાં પીપુરા છોકરા પીપુરા વગાડવાની જરૂર જ નહીં.
સાચી વાત છે.
જો આ નટીઓ પોકી જાય એટલે ધાબા ઉપર પીપુરો પીપુરો થઈ જાય.
નટુ કાકા જોજો તમારી મજાક છે બનાવી આરે.
જો કેવું વાગે છે બાબુલાલ બે ઠોકજો તમે.
બોલ જ જઈને
કાગડો કાકા કરતો હોય ને એવું કરે ને.
તમે મેળજો બુધું ના હાથે પેલા.
લાવો તો વચ્ચે વચ્ચે હું કાઢી ગાલું. તું આમ મેલી દઉં ને, હું આમ મેલું.
હા વાહ ભાઈ વાહ, આ કેવું પડે.
હજુ નહીં આવ્યું બહાર, નહીં આવ્યું.
હા
બાબુલાલ તમે કોકના માન નાખશો યાર.
મારી નાખવા નહીં, પીપુડી કાઢવા મથીએ છીએ અમે.
જરા જરા જરા
બહુ નાટક કરે છે ગામમાં, બહુ નાટક કરે છે. અને હમણાં તો ચગ્યા તા કે છોકરાને હેરાન કર કર કરી.
આમ તો બરોબર છે, નહીં આપડે તો વેપાર કરવો રવા દે.
તાણ
આ નટુ કાકા બોલ્યા તો નહીં ને એટલે નકર છે કેવું બોલી
ટાઈમ
આમાં બાબુલાલ આનો કોક ઉપાય કરવો પડશે.
હું તો ના કીધું.
હા
આનો ઉપાય એક જ છે, પેલા આત્મારામ કાઢશી.
ના આવે સગનલાલ પોની લાવ પોની.
આત્મા
આ પોની પી ઉતરી જાય પેટમાં.
અંદર જતું રહેશે પેટમાં પાણી પાવ.
પાણી તો તારો ભાઈ હમણાં પેટમાં ઉતરી જાય, ખબર ના પડે. પાણી ના પવાય બાબુલાલ.
વગર છે નહીં.
પણ તેલ પાડજો થોડું કોઘરામ ના તો પેલી નાળ લાઈન.
એ સાચી વાત.
હા તેલ લાવું
ઊંઘા ઊંઘા
બોલો બોલો તેલ પાડો અને પછી ગજદો દે પાહો.
ઊંઘા
લે, થોડી કોલગેટ કહો, થોડી કોલગેટ કહો બાબુલાલ.
આ બધું ના હો કે હવાનું તું વળી તો લઈ લઈને હેડ્યો આવી છી.
એટલે આ ફેન વાળો તો નહીં નીકળી જાય તું.
દાન.
તેલ લાય, તેલ લાય.
બાબુલાલ તેલ કહો, તું તેલ કહો, કોઘરામ તેલ કહો.
લે. બોલતા નહીં હો નટુ કાકા. પકડ લાકડી ભાત પકડ.
હા પેલો ઊંટ વેદા જેવું કામ કર્યું છે ને અત્યારે.
આખું નમાડું છું.
ના આટલું બધું નહીં.
પાવાનું નહીં, આ તો ગરમ છે જોજો. બસ બસ બસ, સોટો સોટો.
ભાઈ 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 ભાઈ.
ગો
હા થોડો બરાબર. ને હરી જાય.
બાબુલાલ બહુ ના કરશો.
ભાઈ ભાઈ ઉભા કરજો.
આ પાછા ચોંદીના દોરા પહેરી ગોળા તો.
હું તો સગને આવું
બસ ઉભા કરજો, ઉભા
હા
કહું ના હો તો અંદર જ ઉતારજો ને પેટમાં પાણ
કરજો.
બોલજો બોલજો.
આવે.
જો જો
નહીં મેળાવે.
નહીં મેળા.
ઉઠાવવાના સીધા હાથમાં દોરિયાનો અમને નહીં મેળવ.
હા તમે હેડજો.
હેડજો.
હું રૂમાલ મેલ દો, હેડજો તમે.
પકડો.
ચો ચો વરઘોડો કાઢ્યો છે બાબુલાલ, જોયું ને?
સગનલાલ છોકરો નામે તો ગોમમાં મોકલી દઈએ. ના એટલે તમે ગોમમાં જાઓ.
ઈવન જવા દે ઈવન.
હા હા તમે ગયા.
તો પાછા હાથમાં આમ તો ગરમ થઈ ખબર છે ને, વધારે બખાડો પાડશે એટલે હમણાં પાછા કે
જવા દે છોકરા, બરોબર છે. તો કોને તો લઈ લઉં છું. આ વેપાર કરીને બેહ્યો છે તે.
જોયો પાછું બાબુલાલ વાગના ઉભા દોસ્તી ભરો.
લે આ ભરવાનું છે, ભરવાનું છે. વસોર વસોર
હા
પોતાન બોટા નાખીને બેહી.
મન તો ખબર હતી કે લ્યા તારી
અરે આ બારું હારું તમ ઓમ થાય છે. આ તમારો અમે ધરો નાખ.
પકડો પકડો ભૂઈ ના પડે, ચક્કર આવશે નકો.
લે પકડું છું. લે પાઘડી હવે ખૂટી જાય છે. વાંધો નહીં, વાંધો નહીં.
પાઘડી બધો પાઘડી પેલી પકડું છું એ તો.
હેડો હેડો, ટાઈમ ના બગાડશો.
બહુ ટાઈમ ના બગાડશે હમણાં. બધા નહીં ઘેર શીખર નહીં વાળું જોજો તમે પેલા.
એ બાબુલાલ કહું જોઈ લેશું, આ તો અંદર ઉતરી જાય.
ઘેર તો ઘેર જ હોય જી. અત્યારે તને આવડતું ના હોય તો મચ્છો નહીં યાર.
હમણાં નહીં વધારે થાય તો આ બધું કામકાજ ઊંટ વેચનું કામકાજ આત્મા આમ ખરાવો પાછા
ઓ
વાત સાચી હો.
તાન.
ખબરમાં ફસાઈ જઈ એક ફેર.
હા
આ તો દીધો સીધી વાત.
એ તો ગમે તે રીતના કાઢી તો નાખી જ.
એજી મત કડ ભોળી આત્માનું ગરોના સંગ રે, એજીનું ગરોના સંગમો ગુમાયો એ રતન રે જી. અનવાઈ ઓ બાઓ બલી ન ઉગેલા બાવર રે, એ વાઈ ઓ બાઓ બલી ઉગેલા બાવર રે. તાને હું ભજનોમ તો ભાઈ નંબર આવે છે, ખબર તો છે. હા હા, અમાર ડોશી બળી જઈ હતી બાર, તે કહું લાવ આખું પાછું વાળી નાખું. આમાં પોત ગરમ, પોત ગરમ કર, 5 મિનિટ આરામ કહું. હા હા,
નહીં જોયું?
લા હુઈ રહ્યા જી.
હા
અરે અરે
ઓહો આ બંકો હુઈ રહ્યો.
અલે આત્મારામ, ઉતરવાનું ધમેકેદાર ઓફર લઈને આવ્યો છું.
અલ્યા ઊંઘવા તો દ્યો, ઊંઘવા તો દ્યો યાર.
આત્મા ધમાકેદાર આ પેલું શું કે આ બળી ભૂલી ગયો આત્મા.
ધમેકેદાર ઓફર લઈને આવ્યા છીએ.
ધમાકેદાર ઓફર.
તમારે ઉતરવાનું પીપળું લાવવું જ નહીં પડે.
અલ્યા અલ્યા ઢોરનું કામકાજ મેલો ને વચમાં, ખબર છે નુકસાન ખાધું છે ડ્રોમો ડ્રોમો ધમાકેદાર તોય ઓફર લઈને આવો છો.
આ તો ડ્રો નહીં, તમારે ફિરકી પકડનારી નહીં બોલાવવી પડે અને પીપળું વગરનારી જરૂર પડે.
તાન
પતંગ ભંડાર, પતંગ ભંડાર.
ભગવતી પતંગ ભંડાર, ભગવતી ભંડાર. હા હા, બેહો બેહો.
ભગવતી પતંગ ભંડાર. આત્મા બેહો કોઈ બેજો.
હા હા,
જોરદાર ઓફર છે આત્મા.
ફાયદો થાય એવો છે કે નહીં?
શું ફાયદો? તમે જે વાત કરો છો યાર.
ફાયદો તો થવો જોઈએ ને મફલા.
વાત સાચી, ફાયદો પેલો જોવાનો.
બાબુલાલ, ફાયદો ના થવો જોઈએ?
પણ ફાયદો નહીં હોય તો ફસાઈ ગયેલું કાઢવાનું છે
કેમ?
તારી યાર
હું થયું?
પીપળું.
રટિયા બોલાવજો એને.
બોલો
જો
બોલ બોલો
વાહ ભાઈ વાહ, બોલજો.
સર હિમ જોવાની વાત,
અલ્યા હું નાટક કરો જી મફલા. અરે
આ તો હિમ જોવાની વાત તને નવી ઓફર છે.
બોલો સર, બોલો સર, પેલો કાગડા પડે આમ.
અલ્યા ઓલા કરજો તો કોયલ હારું બોલા, બોલજો.
આત્મા હજી એક ફેર બોલાવો.
કોકો કોકો ખોખાઈ કેવા હતો આત્મા ખોખાઈ.
સગનલાલ, આત્મારામ, બહુ મજાક ના ઉડાડશો. આપણા અંગા એવું થયું તો
ના ના સાચી વાત.
સાચી વાત આત્મારામ. ના તો
તેવું શું થઈ ગયું? મને ના ખબર પડે બોડા આયા ને વાત કરો છો તે.
પણ વાત તો આજે સગનલાલ ના છોકરા
એ નાટ્યો નાટ્યો છોકરો વા બે ચાર હતા, છોકરો બની જાય છે.
તાન એટલે પેલો છોકરો રમતો હતો ને ત્યારે કોઈ રમવા નતું દેતો, પછી આને કેવું કરવાનું આવે?
એટલે મફલદાર થયું સૌ હોય મને ગોળ ગોળ ના ફેંચશો, થયું હોય એ કહી દો.
મારો વાડો હતો ને એ કના છોકરો રમતો હતો બધા એસકો બધેલો ઈકન તે તો આ સિટી આપણે હતી ને આજે ફસાઈ જાય એના દાખી છોકરો ભાગવા માંડ્યો તે અને તું કાકો આવીને ઈવન ધમકાવા માંડ્યો, લાફાય બે મેં કે બોલો છોકરાને.
હા બરોબર. હા હા તો દોઢ ફૂટિયા તને શરમ આવી જોવો, છોકરો વાદે હું તારા ગયરા. અરે હું કે આવું મફલદાર?
અને હું ખબર છોકરો પેલી સીટી લઈ લીધી હાથમાં અને એને વગાડવા માંડ્યા, એ સીધી અંદર ઉતરી જાય.
આત્મા ના તા બુધું લેજો, પીપુડી કાઢમ પેલી તમે.
એ તો બધું હવે પીપુડી કાઢવાની છે ને.
ઓહો, મારે કાઢી ખબર પેલી
સારું હેડો. ઓવા અલે પીપુડો આમ તો તમારે કે આવું નહીં પડે, ભૂંગોળા છે ને તો એ કાઢ છે. હા ભાઈ હું કેવું નટુલાલ બોલજો.
બરોબર.
અલ્યા
છે આત્મા?
હું કહું છું સગનિયા બાબુલાલ પપલા ન હો તો ઉતરાડે ભૂંગળો લાવો નહીં,
હા
એ તો હાચી, હું એ એમ જ કહેતો હતો, હું નતો કહેતો ઉતરો ના ધમે કદારો ઓફર લઈને આવ્યા છીએ.
આને જ રાખો.
પતંગ કપાય ના એટલે ઓના બાજુ બેહાર દેવાનો. એટલે
હું કહું વાત મારા આમ તો આ બે કોમ આવે, ફિરકી ચાલે ને પીપુડું વગાડે, કેવો મજા આવે.
છોડ મરા દે ના હોય તો રવા દે. શું
કોકની મજબૂરી સમજો બચારો કેવું કેવું થતું
અને
ના બાબુલાલ એવું ના કરાય.
કે
એવું ના કરાય.
આત્મા આગળ પેલો લગન આવે છે ખબર ને, પેલી પીપુડીઓ વાગી
ચાઇના આયો
એ કોઈ જરૂર નહીં આપણે લાવવાની.
ના, પણ એવું ના કરાય. આમ તો ગમે તેવો પણ આપણો કોમમાં આવે
આપણો ભાઈ અને આપણો ભાઈ
હાલ
ભાઈ ને
કહેવાય યાર.
હારું આત્મા કાઢો મને જીવ બળ્યો હેડો.
કુટુંબ. હાલે હેડો.
આત્મા પેલી આઈડિયા મારે વાપરી નહીં રેજ વાપરો
કેવું નહીં પડે તમને ખબર છે ને.
બાબુલાલ. હેડ કાકા ફસો
હા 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 મારી કાળી મેચ દાઢીની સોગન તો આજે નટિયાનો દૂધ ના કાઈ નાખું ને તો મારું નામ એ આત્મારામ લાલ પાઘડી નહીં.
બોલા રે આત્મા બોલાવે
કે આત્મા એટલે આ થેલો બેલો ચો જરૂર છે
સગલ દવા લા દવા.
ગોળીઓ લઈને આયા લાગી છે.
દવા તું બુ ગહના હતો
ઓહો
બિહારો બિહારો
ઊંઘા દે ના હોય
ના બિહારો બિહારો બિહારો.
જો.
બધું દવાઓ કમ્પ્લીટ જોવી કારણ કે છે ને માર માફા બાપા શેખરું આલેલું છે, ગમે તે કોક ને આ હરણનું શેખરું કોક થાય ને એટલે ઓનાઈ કાઢવાનું.
હા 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 ગોઘરામ ઠેલી મેલો હાથમાં, એટલે બીજી વાર આખો દાડ પ્લે ના કરો.
એ તો બધું કરું છું હું તો.
આત્મા એક ઘર મેકું ને કરો
હા ના હો તો ઉભા રહો, હું કહું એટલે શું કીધું નટવરલાલ આમ આમ જો આમ
મિલજો લેબુ કાપો હાથમાં તો ખાઈ ગયો.
ઉભો. એ તો બધું કમ્પ્લીટ આયોજન કરવું પડશે.
હા ઠોકો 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 નહીં યાર, તમે એવું કહો.
ડાયરેક્ટ ના ઠોકાય યાર, મને ક્યાં તો ખરા હું દૂર દૂર
લે
તું એ હું છે તને
કરો છો.
આ સગનલાલ કે
ખબર પડે નહીં, હું ઠોકાવી છે યાર તું એ.
નીકળ્યું કે નહીં?
લ્યો નકર ભાઈ તમે કાઢો નકર
ના ના કરો કરો.
અમારે આવડતું તમારે જોડે શું ખાવા આયા છું?
તો ભાઈ મેલા શિયાળ યાર, હું કાઢું છું તો ખરો.
હા કાઢો.
પરવાને હમણાં કોકનું જીવ જતો રહેશે.
હા લ્યો ને ભાઈ,
તાન ભાઈ લેડો કેટલા આવ્યું તું? અલ્યા
લ્યો કી. હા
એટલે આત્મા બંધ કરો, નહીં નાગે ચાલુ થઈ જા.
અલ્યા નકર કોને પાછો પેલો લગન નો ખબર છે નાગેન ચાલે છે.
ઓવે
ઓવર રાખજો આમાં. લે બાબુલાલ આડી ઓમ આગે રાખજો ના.
આગળ રાખું.
ઓવા ઓવા તે રાખજો.
એ હાથમાં નીકળી.
નહીં નેહર્યું.
અલ્યા બાબુલાલ હું કોને હેરી જુ તાર પીપળું.
એ તો પેલું લેબુ તમે ગાલ્યું તું મુઢામાં ડૂચ મારે તો એરું નેહર્યું છે.
આત્મારામ હું કહું પેલી મારી આઈડિયા વાપરી આપણે મારા વખત વાપરી દે કરો ને.
અલ્યા અરે તમને તો ખબર તો છે ભાઈ આ બંકો છે ને કાઢી નાખશે. લે હાલો તમાર વાળી આઈડિયા.
હાથમાં ઉભો ભરો ભરો, ઓય બોડું જ કાપી નાખું.
તારો ભા હોય ને ફોટો નહીં કોઈ જુદો કરવાનો, પીપુડી કાઢવાની છે.
તાર ના નાખો તો કોક તો કરવું પડે કે નહીં?
એ તો મફલા બામાં ખબર પડી જાય. પૂછો જે રીતે કાઢી હતી મફલા.
હું થયું ખબર સગનલાલ? અહીંયા હું ઊભો હતો
હા
કાઢા નહીં ચોકર ચોકર બધું ચોકર. હેડો
સારું કરજે હરજો હાથમાં, નકર હું તો બોડું કાપી નાખું પછી જાય દફા.
આડું હોય મેલો. ના પણ આડું અંગાત લઈ જવું પડશે. હેડો
એ તો દવા છે હાથમાં.
આવજો ભાઈ. જે અઘરું છે હરણનું. વાહ ભાઈ વાહ, કેટલા રાખજો?
ઓય રાખો ને યાર, તમે
ત્યાં ઊભો રાખ.
ઓય રાખો,
તો લઈ જાઓ ચોખ્ખામ.
તૈયાર રાખજો. પાટો પાટો બફલા દોર દેજો.
આપણા ના તો આમાં બોડું ભરાવ્યું. ઓય આ કરવાની નાખો.
આ ભરાવાય કોકના બાબુલાલ આને મારી નાખ્યો હો બાબુલાલ.
ઓય સારું રહે કરવાની.
નારો નારો ઓય પાટો દોરવા દો.
દોરાઈ પાછો ઊભું રાખો
ઉભું રાખો હેડો. તૈયારીઓ. આવું છું
બાબુલાલ. ના સગનલાલ તમે આવો, મેં કીધું દોતી
હું આવું ત્યાં ઉટિયાનું કુટ્યું કરનાર છે.
મફલા આ કબડ્ડી રમવા પાટો દોડ્યો છે
એ તો તમે જોવા કેવી આઈડિયા વાપરી છે.
એવું છે.
પકડજો સગનલાલ, સીધું પકડવાની યાર,
ઓ અમીમ
પીઠ પકડજો.
આવું છું
આમાં ફટ ફટ આત્મા
આવજો ફટાફટ.
આવું છું.
એ પકડો છો.
ઓ બાપા, બીજો
આ તો આત્મા મારી પીપુડી કાઢી તમે.
અલ્યા તારી આવું ટાવર પકડવાનું.
તમે જોઈને જરા આત્મા
નટ્યો કેટલો ચાલાક છે જગનિયા. તને ખવડાયું, તને ખવડાયું બધું.
આત્મા પીપુડી ને કરવી નહીં, અમે નહીં કાઢી રવા દો.
કાઢો કાઢો, એ તો એક તો વાઘ યાર.
ના ના એ તો વાઘ,
સગનલાલ આ ફેર પકડો ના હોય તો બધું. સગનલાલ તમે સાઈડમાં બેસી જાઓ, અમે બાબુલાલ પકડીએ.
એ તો વાગ્યું એટલે પીડા થાય.
બાબુલાલ તમે પકડો પકડો, આપણે તો ખસના દે.
હું તો ના જવા દઉં.
હાથમાં ફરીથી આવો,
આવું છું ઘોડો આવે છે ભાઈ.
પકડજો.
આત્મારામ ઘોઘરા પર બેહવાના છે.
એ તો જુઓ ખાલી.
બંકો આવે છે, તૈયાર રહેજો.
બોલજો.
નેકળી જાય, નેકળી જાય કઉ છું.
આ બંકો નાખો છો. નેકળી જઈ.
અરે આ બંકાની તો વાત હે ભાઈ હો, બંકો ગોઠતો છે મફલા.
ના ટુકલી નેકળી ખરી.
મેં કાલ દીધી.
આત્મારામ હારું કરી નેકળી જાય તેવો કઉ છું યાર.
પણ મને આત્મા પહાડ શેડવાનું કરી નાખ્યું એનું એક ઘર
એની દવા છે ના તો ઉભા રહો હેડો.
નહીં ઉભરો બાપા, અમર નહીં, અમર નહીં.
તાન પછી
આ મારી પીપુડી કાઢી નાખી પહાડ થઈ.
ગમે તેવી તું તાર દવા કહેજો, આત્મારામ કાઢી નાખ્યું કીધું.
હા.
અને મારી વાત સાંભળો નટુલાલ, આવી રીતે છોકરાને વાદે ના ચડજો, છોકરા વેલા ના કરે તો જ આ વાતની ખબર મજા થાય ને કે આજે નહીં ના કાલે નહીં.
એ તો વાહ.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.